નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી Great Rajkot ચેનલની અંદર. અને આજે આપણે બધાને ખબર છે કે ભાઈ આ ઉનાળાની અંદર છે ને ખૂબ જ આકરો તાપ પડે છે અને મનમાં એવું થાય કે સરસ મજાનો water park જો મળી જાય ને તો જ્યાં જઈને આપણે ફૂલ ડે એન્જોય કરી શકીએ. તો આજે ગ્રેટ રાજકોટની ટીમ તમને માટે એક વિઝિટ કરવાની આવી છે સમરવેવ વોટર પાર્ક, કે જ્યાં આપણે આજે ખૂબ એન્જોય કરવાની છે. આજે સમરવેવ વોટર પાર્ક શું છે, શું એમ્યુનિટીઝ છે, શું ચાર્જિસ છે, એની આપણે આજે વાત કરવાની છે. તો પૂરેપૂરો વિડીયો જોજો, આમાં તમને કંઈક વિશેષતા જોવા મળવાની છે. શું વિશેષતા છે એ તમારે જાણીને કોમેન્ટ બોક્સમાં કરવાની છે. તો ચાલો આપણે વિઝિટ કરીએ સમરવેવ વોટર પાર્ક. તો મિત્રો, આપણે આજે ટિકિટ લઈ લીધી છે. ટિકિટ લઈને આજે સમરવેવ વોટર પાર્કમાં જાય છે. આપ જોઈએ છીએ કે ખૂબ જ સારી સિક્યુરિટી સર્વિસ છે કે ત્યાં ટિકિટ ચેક કરીને આપને સરસ મજાની એન્ટ્રી દેવાના છે. મિત્રો, એટ્રેક્ટિવ ગેટની અંદર આવતાની સાથે જ આપણે જોઈ રહ્યા છીએ કે આ બાજુ જેન્ટ્સનો લોકર એન્ડ ચેન્જિંગ રૂમ છે અને અંદર આવતાની ડાબી બાજુ આપણે જઈએ એટલે લોકર એન્ડ કોસ્ટ્યુમ આપને પ્રોવાઈડ કરવામાં આવે છે. તો ચાલો આપણે લોકર અને કોસ્ટ્યુમમાં જઈએ કે શું એનો રેટ છે, શું એમાં બેનિફિટ મળવાનો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ the summer water પાર્કના કોસ્ટ્યુમ એન્ડ લોકર ડિપાર્ટમેન્ટની અંદર, કે જ્યાં આજે આપણે આપણી સાથે છે હસમુખભાઈ, કે જે આપણે આખી સમરવેવ વોટર પાર્કના વિઝિટ કરાવવા છે, એનું માર્ગદર્શન દેવાના છે. તો હસમુખભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
સમર વેવ્સ તરફથી આપનું સ્વાગત છે સાહેબ.
હસમુખભાઈ, અમને છે ને આજે લોકર અને કોસ્ટ્યુમ વિભાગ છે એની એક માહિતી આપો.
હા સાહેબ, જેન્ટ્સમાં ને લેડીઝમાં લોકો અલગ અલગ હોય છે અને કોસ્ચ્યુમ અહીંયા વોશ કરેલા ફ્રેશ કોસ્ચ્યુમ અમે દઈએ છીએ ડેઈલી, તેના માટે તકલીફ ના થાય પબ્લિકને, એ માટે વોશ કરેલા હોય.
લોકર ને કોસ્ટ્યુમ સિવાય કોઈ મોબાઈલ છે કે બીજી કઈ એમ્યુનિટીઝ અલગ વસ્તુ આપણે આપી છે?
હા સાહેબ, આપણી પાસે સ્મોલ ટ્યુબ હોય છે, બિગ ટ્યુબ હોય છે, મોબાઈલ સેફ્ટી કવર હોય છે, એવું બધું મળી જશે આપણે ત્યાં.
તો મિત્રો, આપને હસમુખભાઈ સરસ મજાની અત્યારે સ્ટાર્ટિંગની માહિતી આપી દીધી લોકર અને કોસ્ટ્યુમ અલગ અલગ વસ્તુની. તો જાજો ટાઈમ નથી લેવાનો, ચાલો આપણે અત્યારે લોકર અને કોસ્ટ્યુમ અંદરથી લઈ લઈ અને સમરવેવ વોટર પાર્કની મજા માણીએ. અમને એક કોસ્ટ્યુમ આપી દો. મિત્રો, આપણે કોસ્ટ્યુમ જોઈ છે કે સરસ રીતે વોશ કરેલા અને રેડી થઈને આપણે આપે છે. તો ચાલો આપણે કોસ્ટ્યુમમાં રેડી થઈ જઈએ. તો આપણે કોસ્ટ્યુમમાં રેડી થઈ ગયા છીએ ને ચાલો સમરવેવ વોટર પાર્કની મજા માણીએ. હસમુખભાઈ, અમને તમે એ બતાવો કે આ વોટર પાર્કની અંદર અલગ અલગ કેટલા પ્રકારની અને કઈ કઈ રાઇડ્સ હશે?
આપણી પાસે સાહેબ આપણી દસ રાઈડ મોટાઓની છે, તેમાં બુમરૂમ રાઈડ છે, બાદ સ્પાઈડર રાઈડ છે, બોડીસ રાઈડ છે. આપણી પાસે એવી અલગ અલગ પ્રકારની દસ રાઈડો મોટી છે અને પંદર રાઈડો નાની છે.
અચ્છા,
એ આપણી આપણી પાસે રેન ડાન્સ છે, વેવપુલ છે, તેવી સુવિધા પણ આપણા વોટર પાર્કમાં આવેલ છે.
ઓકે. તો આ જે અત્યારે આપણે રાઈડ જોઈ છે એ કઈ રાઈડ છે?
આ બુમરેંગ રાઈડ છે સાહેબ, આપણે રાજકોટમાં લગભગ વોટર પાર્કમાં ઓછી જોવા મળે છે આ.
હા, એટલે આમાં કઈ રીતે ઉપરથી આવી એટલે જેને કહેવાય ને કે પેક રાઉન્ડ તેની મજા માણે અને ઓપન સ્લાઇડરની સાથે અ, અલગ અલગ પ્રકારની
ઓપન એની સાથે મજા માણતા હોય છે. આમાં આવે છે, બે બે વ્યક્તિ એક સાથે આવી શકે છે. એમાં
અચ્છા, આ ટ્યુબમાં બધા આવે એમ ને? અને ટ્યુબમાં કેટલા મેમ્બર હોય?
બે મેમ્બર હોય છે.
એક સાથે બે મેમ્બર. તો મિત્રો, આપણે બુમરીમ રાઈડની રાઈડ આપણે માણી, હવે તમને કંઈક બીજી અલગ પ્રકારની રાઈડ તમને વિશે માહિતી આપો.
સ્પાઈડર રાઈડ નવી આવેલી છે તે બતાવું. તેના હિસાબ આપણે આ ચાલીસ ફૂટ ઉપર હાઈટ ઉપરથી આવેલી છે ને આ સ્પાઈડર રાઈડ એવી છે કે સ્પીડ આવે છે ને આમ જમ્પિંગ મારે છે, એટલે લોકોને બહુ મજા આવતી હોય છે.
ઓકે, તો સ્પાઈડર રાઈડ મજા માણવા માટે આપણે મજા કરીએ કે આપણે જોઈ શકીએ છીએ કે કેટલા ઉપરથી લોકો ખૂબ જ સ્લાઇડ કરી કરીને અલગ અલગ પ્રકારની બે અલગ અલગ પ્રકારની બે સ્લાઇડ છે, એક રાઉન્ડની અંદર આવીને કરે છે. જોઈ રહ્યા છો કે ખૂબ જ મસ્ત રીતે લોકો એન્જોય કરતા કરતા નીચે આવે છે. તો ચાલો આપણે છે ને અ, નાના બાળકોની જે અલગ અલગ રાઈડ છે એની મજા મારતા મારતા એની માહિતી લઈએ. હસમુખભાઈ, અમને છે ને અ, જે નાના નાના બાળકો છે એના રાઈડ વિશે માહિતી આપો.
હવે સાહેબ આ પ્લે હાઉસ છે, એમાં નાના બાળકો તથા ફેમિલી તથા લેડીઝ જેન્ટ્સ બધા એક સાથે એન્જોય કરી શકે છે. એમાં બાળકોને સારી એવી એન્જોય મળે.
અચ્છા, નાના બાળકો છે તો કેટલા વર્ષ સુધીના બાળકો અહીંયા એન્જોય કરી શકે?
એટલે પાંચ વર્ષથી તમારે બાર વર્ષ સુધીની કોઈ પ્રોબ્લેમ નથી અને ફેમિલી પર જઈ શકે છે, નાના મોટા બધા એન્જોય.
ફેમિલી સાથે બધા આપણે એન્જોય કરી. મિત્રો, આપણે નાના બાળકોની આગળની સાઈડની મજા માણી, એક્ઝેક્ટ પાછળની સાઈડની આપણે મજા મારતા મારતા હું તમને બતાવું કે નાના છોકરાઓને આવે છે ને ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ કલરની રંગબેરંગી મસ્ત મજાની રાઈડ છે. નાના તો ઠીક, પણ મોટા છોકરાઓ છે ને મસ્ત મજાની રાઈડથી મજા કરે છે. બગલા, હંસલા અને સતત જેને કહેવાય ને કે પાણી ચાલુ હોય ને એવી રાઈડ, એવું નહીં કોઈ થોડીક વાર પાણી આવે ને થોડીક વાર રહી જાય. હા, આપણે ડોલની અંદર મજા માણી, કંઈક એના કરતા અલગ પ્રકારની મજા લોકો અહીંયા માણવા આવે છે. તો આવી જ કંઈક મજા તમારે માણવી હોય તો સમરવેવ વોટર પાર્કમાં એકવાર જરૂર આવજો. ભાઈ, આ નાના બાળકોને કંઈક અલગ જ પ્રકારની એક્ટિવિટી દેખાય છે, એ શું છે?
હા, ડોલ્ફિન માછલી ટાઈપ અને રેમ્બો કે છે. એમાં બાળકોને શું મજા આવતી હોય છે એન્જોય કરવાની.
અચ્છા મિત્રો, તો તમે જોઈ શક્યા છો કે બાળકો ખૂબ જ સરસ રીતે અહીંયા એન્જોય કરે છે. ચારે બાજુ છે ને કહેવાય ને કે પાણી આવતું હોય ને વચ્ચે જ્યારે આપણે ઉભા હોય ને એની મજા માણે એકવાર આપણે સમરવેવ વોટર પાર્કમાં તો આવવું જ પડે હો.
બપોરના સમયે જો આપને નાસ્તો કરવાનું મન થાય તો નાસ્તા માટેની અલગ કેટરિંગની વ્યવસ્થા અહીંયા સમર વોટર જે water park છે ત્યાં રાખવામાં આવી છે. સાથે સાથે જો કોઈને જમવું હોય તો જમવા માટેની અનલિમિટેડ ડીશ અહીંયા ઉપલબ્ધ છે. જમવા માટેના ટોકન અત્યારે લઈ લીધા છે. તો ચાલો આપણે જોઈએ કે આજની લંચ ડીશ છે, લંચ ડીશમાં મેનુ શું છે, એનો ટેસ્ટ કેવો છે. મિત્રો, અત્યારે અમે ટોકન લઈ લીધા છે અને તમે ટોકન લઈ લો, તમે જોઈ શકો છો કે લાઈનમાં રહીને આપણે અલગ અલગ ટોકન લઈને આપણે ડીશ અત્યારે લેવાની છે. બે સબ્જી, રોટલી, છાશ છે, સલાડ.
અહીંયા અમને બહુ જ મજા આવી રહી છે બધી જ રાઇડ્સમાં અને બધી આવી રીતે ફરવા હરવાની બહુ જ મજા આવી રહી છે.
આજે અમે દસ જણાનું ગ્રુપ અહીંયા આવેલા છીએ અને ખૂબ જ મજા કરી રહ્યા છીએ. જેમ તમે જોઈ શકો છો, બહુ ઘણી બધી રાઇડ્સ છે અહીંયા અને અમે ખૂબ એન્જોય કરી રહ્યા છીએ.
અહીંયા એક વેવ પુલ પણ છે, જેમાં અમને દરિયાની લહેરોનો અનુભવ કરાવવામાં આવે છે. ખૂબ જ મજા આવે છે, અહીંયા જરૂરથી વિઝિટ કરજો.
અમે દસ જણાનું ગ્રુપ અહીંયા છીએ. સવારે દસ વાગ્યાના આવ્યા છીએ. ફૂલ એન્જોય કરી છે અહીંયા. જમવાનું બમવાનું બધું સારું હતું ને રાઈડ્સ બધી સારું છે. વેવ પુલમાં બહુ મજા આવી અમને.
તો મિત્રો, સમરવેવ વોટર પાર્કમાં આપણે સવારથી સાડા નવ વાગ્યાથી શરૂઆત કરીને ખૂબ જ મસ્ત મજાના જલસા કર્યા. આવા જલસા જો તમે અત્યારે ખરેખર આખા વિડીયોમાં જો તમારે જલસા કરવા હોય ને તો એકવાર સમરવેવ વોટર પાર્કમાં તો આવવું જ પડે. જાજુ કંઈ આપણે લાસ્ટમાં નથી કહેવું, પણ જો તમારે અહીંયા આવવું હોય તો તમામ એની કોન્ટેક્ટ ડિટેલ, Address સાથે મેં તમને આ સ્ક્રીન ઉપર આપેલું છે. તો આજે જ તમે અહીંયા સમરવેવ વોટર પાર્કમાં એન્જોય કરવા આવો. અને હા, તમને એવું લાગે છે કે તમારી પાસે કંઈક વિશેષ માહિતી છે અને Great Rajkot સાથે તમે શેર કરવા માંગો છો, તો આજે જ તમે ડિસ્ક્રિપ્શનમાં જયદીપનો અને Great Rajkot ટીમનો એક કોન્ટેક્ટ ડિટેલ આપેલો છે. તો કંઈક નવા વિડીયો સાથે આપણે મળતા રહીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.